સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેનાની દારૂ બંધની માંગણી સાથે મામલતદાર વારાહી ખાતે આવેદન પત્ર સાંતલપુર તાલુકાના વારાહી મામલતદાર કચેરી ખાતે સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું સાંતલપુર તાલુકામાં દારૂનું દૂષણ બંધ કરવા આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી સાંતલપુર તાલુકાની અંદર દારૂનું દૂષણ ખૂબ મોટા પ્રમાણમાં વધતું હોય તેને લઈ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી ગાંધીનગર ખાતે અલ્પેશ ઠાકોરના ઠાકોર સમાજના સંમેલન બાદ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સાંતલપુર તાલુકામાં દારૂ બંધ કરવાની માંગણી સાથે આવેદન પત્ર આપવામાં આવ્યું સુસાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કેટલું બધું દારૂનું દૂષણ વધી ગયું હશે તેને લઈ ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો દારૂનું દૂષણ બંધ કરવા તંત્ર પાસે કરી રહ્યા છે માંગણી શું આ દારૂનું દૂષણ ચાલતું હશે તેનાથી પોલીસ અજાણ હશે કે કેમ પોલીસ નથી કરતી કામગીરી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના તમામ ગામોની અંદર દારૂનું દૂષણ બંધ કરવા ક્ષત્રિય ઠાકોર સેનાની માંગણી મોટી સંખ્યામાં સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ મામલદાર કચેરી ખાતે પહોંચ્યા હતા દારૂબંધી ના માંગણી સાથે આવેદન પત્ર આપ્યું હતું ભગીરથસિંહ જાડેજા સાંતલપુર અમરોલી તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ મારું નામ ગાંડાભાઈ લક્ષ્મીભાઈ ઠાકોર અમે અમારા બામરોલી ગામની અંદર સર્વ સમાજ એકત્રિત થઈ અને દારૂબંધી અને ખુલે આમ અડા માણસના ચાલતા અમે તમામ સતંતર અગાઉ આવેદનપત્ર મામલદાર સાહેબ શ્રીને પીએસઆઈ સાહેબ પોલીસ સ્ટેશન વારાઈને આપેલ છે અને અમારા ગામની અંદર આજે પણ સતંતર બંધ થયેલું છે

મારું નામ ઠાકોર ચમનભાઈ અમરાશભાઈ ગામ ઝાંઝા તાલુકો સાંતાલપુર જિલ્લો પાટણ ઠાકોર શહેરના પૂર્વ પ્રમુખ અમારા શાંતલપુર તાલુકામાં દારૂની બધી એટલી બધી ઘર કરી ગઈ છે કે જે ઘરો ઘર હાજપણે ડખા થાય છે એટલે મહેરબાની કરી સરકાર શ્રીને નમ્ર વિનંતી છે એસપી સાહેબને વિનંતી છે સંઘવી સાહેબને પણ વિનંતી છે કે સાંતાલપુર તાલુકામાંથી દારૂનું દૂષણ સદંતરે બંધ થાય એના માટે અમે આજે આવેદન આવેદનપત્ર આવ્યું છે અને આખા પબ્લિકની માંગ છે દરેક સમાજમાં દૂષણ ઘર કરી ગયું છે એટલે આનાથી ખૂબ નાના નાને પણ વિધવા બેનો બને છે અને બધા ઘર બહાર ભાઈ નુકસાન થાય છે એના માટે અમે બધે સમાજના આગેવાનો મળી અને અમે આવેદનપત્ર આવ્યું છે એટલે કડક અમલવારી થાય એવી અમારી નમ્ર વિનંતી છે